સાંસદ યુસુફ પઠાણ પર લેન્ડ ગ્રોબિંગની ફરિયાદ કરવા માંગ. કોર્પોરેશનનો પ્લોટ પચાવી પાડ્યાનો આક્ષેપ થયો છે. સાંસદ અને ક્રિકેટર યુસુફ પઠાણનો કોર્પોરેશનના પ્લોટ પર કબજા મામલે ભાજપના કોર્પોરેટર નીતિન દોંગાએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. સાંસદ યુસુફ પઠાણ પર લેન્ડ ગ્રોબિંગની ફરિયાદ કરવા માંગ કરી હતી. યુસુફ પઠાણે કોર્પોરેશનનો પ્લોટ પચાવી પાડ્યાનો કોર્પોરેટરે આક્ષેપ કર્યો છે. યુસુફ પઠાણે TP 22 FP 90ના 10,523 square foot plot પચાવી પાડ્યાનો આરોપ છે. તેમજ રાજ્ય સરકારે 2014માં યુસુફ પઠાણને આપેલ પ્લોટની અરજી નામંજૂર પણ કરી હતી. આ સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નિવેદન આપ્યું હતું કે યુસુફ પઠાણને કોર્પોરેશનનો પ્લોટ 10 દિવસમાં ખાલી કરવા નોટિસ આપી હતી. તેમજ પ્લોટ ખાલી નહીં કરે તો કોર્પોરેશન બીજી વખત ગેરકાયદેસર બાંધકામ છે એ દૂર કરી અને કબજો મેળવશે. તેમજ યુસુફ પઠાણે ચૂંટણીના સોગંદનામામાં પ્લોટ પોતાની માલિકીનો હોવાનું પણ દર્શાવ્યું હતું. ભાજપના કોર્પોરેટર નીતિન દોંગાએ જણાવ્યું હતું કે કોર્પોરેશનને થોડા દિવસ પહેલાં જાણ થઈ કે સાંસદ યુસુફ પઠાણ TP 22માં ફાઇનલ પ્લોટ 90 પર કબજો કરેલ છે, જેથી તેઓનો નોટિસ પણ આપવામાં આવી હતી. ત્યારે મારી સ્પષ્ટ માંગણી છે કે સાંસદ દ્વારા દેશમાં કાયદાનું પણ પાલન કરવાનું છે અને નવા કાયદા ઘડાવવાના છે. પોતે જ આવા કાયદાનું ઉલ્લંઘન કરતા હોય તેમજ તેઓને ચૂંટણી એફિડેવિટમાં પણ તેઓના પ્લોટની પોતાની માલિકીનો બતાવ્યો હોય, એટલે કે આ કૃત્ય 100% ખોટું હોય તો એક દાખલો બેસે એ રૂપે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. લેન્ડ ગ્રોબિંગ સુધીની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી.
પ્રથમ તો એક ટીએમસીના સાંસદ છે એટલે તો મુદ્દો મૂક્યો એવી વાત નથી, પહેલી વાત તો એ છે. બીજું કે કોર્પોરેશનના જે ધ્યાન પર આવ્યું કે ભાઈ માનનીય સાંસદ શ્રી યુસુફભાઈ પઠાણ જે તાંદલજામાં રહે છે, TP 22 final plot number 90 એ કોર્પોરેશનનો પ્લોટ છે. એટલે તુરંત જેવું ધ્યાન પર આવતા એમને નોટિસ આપવામાં આવી છે. મારો મુદ્દો એ છે કે જ્યારે તમે સાંસદ છો ત્યારે તમારી અનેક ઘણી જવાબદારીઓ વધી જાય છે. જો તમે જ ખોટું કરશો તો જનતાનું તો તમે કઈ રીતે પ્રતિનિધિત્વ કરશો અને આ દેશનું શું ભલું થઈ શકશે? એટલા માટે કે જો આ હકીકતે આ પ્લોટ કોર્પોરેશનનો હોય તો યુસુફભાઈ સામે લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરવો જોઈએ, કારણ કે એમણે પોતાના ચૂંટણીના જે એફિડેવિટ છે એની અંદર પણ આ પ્લોટને પોતાની માલિકીનો ગણાવ્યો છે. એટલે જો આ પ્લોટ હકીકતે કોર્પોરેશનનો હોય તો આ એક ગુનાહિત કૃત્ય જ ગણાય, કારણ કે તમે તમારા એફિડેવિટની અંદર કોઈ પણ જાતની ખોટી માહિતી આપી શકતા નથી. છતાં જો આપી હોય તો આને ખૂબ ગંભીરતાથી લેવો જોઈએ એવી મારી માગણી.